બારડોલી તાલુકાના વાંકાનેર ગામે સમૃદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ નામની સંસ્થાનું સોમવારના રોજ સહકારી અગ્રણીય ભીખાભાઈ ઝવેરભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાંકાનેર સહિત આજુબાજુના સશક્તિકરણ માટે નવી ક્રેડિટ સોસાયટીની સ્થાપના કરવામાં આવી. અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું, ગુજરાતમાં 12,435 ક્રેડિટ સોસાયટી છે. વાંકાનેરની આ નવી સંસ્થા સ્થાનિક લોકોને રોજગારી મળે તે માટે સંગીન કામગીરી કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. સંસ્થાના પ્રમુખ ઠાકોરભાઈ પ્રભુભાઈ દેસાઈ સહિત બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ટીમને અભિનંદન પાઠવ્યા. સુમુલ ડેરીના પ્રમુખ માનસી પટેલે જણાવ્યું છે, સોસાયટી સામાન્ય જનસમૂહને ઉપયોગી બને અને આ વિસ્તારની ખેતી અને વ્યાપારિક ધંધાને પ્રોત્સાહન મળે તેવી આશા છે. તેમણે પણ સોસાયટીની ટીમને શુભેચ્છા પાઠવી હતી. સૃષ્ટિ મહિલા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ દિવ્યાબેન બ્રિજેશભાઈ પટેલના પ્રયાસોથી આ ક્રેડિટ સોસાયટીની શરૂઆત થતાં વિસ્તારના ખેડૂત અને વેપારીઓ તેમજ જરૂરિયાતમંદો માટે ક્રેડિટ સોસાયટી ઉપયોગી સાબિત થશે. આ પ્રસંગે surat ડિસ્ટ્રિક્ટ બેંકના પ્રમુખ બળવંતભાઈ પટેલ, ગ્રામ વિકાસ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રમુખ હસમુખભાઈ પટેલ, બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશ પટેલ, સંસ્થાના ઉપપ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ અને મંત્રી નિકુંજ પટેલ સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા.
હું કિરણભાઈ ઠાકોરભાઈ પટેલ. આજ રોજ સમૃદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ વાંકાનેરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજના ઓપનિંગના શુભારંભ સમયે ભીખાભાઈ ઝવેરભાઈ પટેલ, શ્રી માનસિંહભાઈ પટેલ, ભાવેશભાઈ એન પટેલ, હસમુખભાઈ પટેલ, સમીરભાઈ ભટ્ટ વગેરે મહાનુભાવો આજરોજ ઉપસ્થિત રહ્યા હતા. લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી આ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના સ્વાગત અને ઉદ્ઘાટન સમારોહને વધાવી લીધે છે. અને આ જે સમૃદ્ધિ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ છે, એ સમૃદ્ધિ જે શબ્દ છે એ લોકોના સમૃદ્ધ જીવન માટે, લોકોના વિકાસ માટે અને જે આ અંતરિયાળ અને ગામડાનો જે આ વિસ્તાર છે એ ગામડાના વિસ્તારોને ના લોકોને પાયાની સુવિધા આપવા માટે, લોકોને ઝડપથી ધિરાણ મળી રહે, લોન મળી રહે અને પોતે પોતાનો ધંધો તથા પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે એવા શુભ આશયથી આજની આ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ઓપન કરવામાં આવી છે. અને અમારો શુભ આશય થકી આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એને લોકોએ ઉમળકાભેર અપનાવી લીધો છે. અમારા પ્રમુખ શ્રી ઠાકોરભાઈ દેસાઈ, એમણે આ નવું સાહસ કર્યું છે અને આ નવા સાહસમાં દરેક લોકો સહભાગી બનેલ છે અને આ સમૃદ્ધિ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ ભવિષ્યમાં લોકોના પુનરુત્થાન માટે અને ઉત્થાન માટે વેગવંતુ બનશે અને ખૂબ જ પ્રયત્નશીલ રહી કાર્ય કરશે એવી શુભ આશયથી આ સમૃદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ખોલવામાં આવી છે. તો એ બદલ આ ગામના લોકોને અને વિસ્તારના લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
જી આ વાંકાનેર વિસ્તારમાં સમૃદ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજે સ્થાપના થઈ છે ભાઈ ઠાકોરભાઈની આગેવાની હેઠળ. એ સોસાયટી સામાન્ય જનસમૂહને ઉપયોગી બને અને આ વિસ્તારની ખેતી અને વ્યાપારિક ધંધાને પ્રોત્સાહન મળે એ રીતનું એ કામ કરશે એવી અમને બધાને શ્રદ્ધા છે. અને ભાઈ ઠાકોરભાઈ અને નરેન્દ્રભાઈ ને સમગ્ર ટીમને આપણે અભિનંદન આપીને આ સોસાયટી ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવું છું.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.